હા, બે હાથ હવે અહીંયા અહીંયા મડાડીને આમ કર. કેમ કરવાનું?
હા, લે જો.
વાહ. તો ભાઈ આ જયું ભાઈ છે ને ફાકી કાઢી આવ્યા ને એટલે એક કટકો નહીં હાલે, હવે નાખો દઈ.
આખો ખાઈ જાય.
બધિયા શું? જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ.
ચા છે.
તે મહેંદી કરી છે? ક્યાં તાર મહેંદી? વાવ, કેની કરી દીધી મમ્મા એ? શિવતાજ ક્યુટ ક્યુટ લાગે છે ને. એ લાઈટ વાર રાખડી ને પહેરી. હમ લાઈટ વાળી છે.
હા.
હા, હમણાં ચાલુ કરતા હું લાઈટ. તને આ ગમે ને ફ્રોક?
હા.
ફ્રોક ગમે ને? કેવું છે? આ મામા હજી ના આવ્યા નહીં? તું કયું ની વાટ જોવે ને, હજી ના આવ્યા ને મામા? હા, આવ્યા નહીં. જો કાકા તૈયાર થઈ ગયા છે. પેલા તો કાકાને સીધી બતાવવા આવી હતી ને તમને તૈયાર થઈ
હા, કઈ ને રાખડી ને ક્યાં દેખાડજે?
કરો તા ભાવેશભાઈ લાઈટ એમાં નીચેથી થાહે.
આ ક્યાંથી થાય છે?
હા, નીચે દબાવ એટલે થા થઈ ને,
વાહ વાહ.
થઈ ને લાઈટ જો. હા, હજી એને નીચેથી કરતા નથી આવડતી લાઈટ ની.
હમ હા, રજા આમ રખ.
આજ તો રજા ને ભાઈ,
રજા હો ભાઈ.
ન કઈ કઈ કેવું બને કે રજામાં જવું પડે, કઈ નક્કી ન હોય એમ.
હા.
સીતારામ ને જય શ્રી કૃષ્ણ બતાવીને, બાકી મોજમાં ને બતાય તો વાંધો નહીં. આજ તો ભાઈ બેન નો તહેવાર છે, બતાય મોજે મોજ ને રોજે રોજ. અમારે શિવાની હવની પેલા તૈયાર થઈ ગઈ ને વાટ જોવે સી છે ને, એન મામાની વાટ જોવે. એન મામા નાની ના મોડા પડ્યા એટલે શિવન મગજ પછી કેમ જાય છે? આમ જો તમારા સામે અહીંયા હતા, આમ જો, એ તો કોકની રિક્ષા છે. કેમ શિવન મગજ જાય? હે, આમ જો મારા સામે જોઈને કેતો કેમ મગજ જાય?
હમ આગો આગો. અ છે ને શિવન મોડું થયું એટલે મેળ ન આવે. એ ડેલા સામું શિવનું ધ્યાન છે ને કદાચ હજી કોઈ આવ્યું નથી. કરણના મોટા બાપાની દીકરીઓને આવે બાંધવા, કરણ તો વાં છે, ભાવેશભાઈ ને બાંધવા આવે તી રિક્ષા એક ઊભી હતી, કદાચ એમાંથી એ મોટા બાપુની દીકરી લાગે છે એટલે શિવાનીનું એમનું ધ્યાન છે. મામાની રિક્ષા છે હે, જોઈ વર્તી ગઈ શિવાની, મામાની રિક્ષા નથી, મોટા બાપુની દીકરી જ છે. તે એ હવે ભાવેશભાઈને બાંધી દે, કરણની રાખડી અહીં મૂકી દે ને હવે આપણે બસ વાટે વાટ છે, વાટ જોઈએ, એ આવી જાય ને તો રાખડીને બાંધી લઈએ. આવો,
હા હા આવ્યા.
એકલા જ આવ્યા?
હા, એકલા જ આવ્યા હો.
નરેશભાઈ ના આવ્યા?
ના ના, એ નથી આવ્યા.
જો ભાઈ આવ્યો છે.
હા, આવ્યા હો.
કેયુર કેમ છે ભાઈ?
ક્યાં થયું? એ
<laughs>
ક્યાં કઈ બોલતી તો કઈ સીતારામ.
ફૂઈ ફૂઈ આવ્યા છે, ફૂઈ
કેયું એ કેયું તો કોણ આવ્યું?
ફૂઈન ખોરામ ચડી ગઈ ને? હે, ફૂઈન ખોરામ ચડી ગઈ.
હા હો.
ફૂઈએ કીધું કે વર્તે તો શિવાય કેમ કીધું?
હા
બોલતા હા કીધું.
હા, ફૂઈ છે, મલક બધી ફૂયું છે. ક્યાં
<laughs> ફૂયું મલક બથ્યું છે.
હવે ઝટ મારા ભાઈની હગાઈ થઈ જાય.
વાહ, હું બેન આશીર્વાદ આપ્યા ભાવેશભાઈ.
કટ કરી નાખવી.
ઝટ ઝટ હો હવે.
હવે ઝટ હગાઈ કરો તો લાડવા ખાઈએ.
વાહ વાહ. તો ફાઇનલી આપણા મહેમાન પૂગી ગયા, બાર વગાડી દીધા મહેમાનો.
હા, બાર વગાડ.
એને અહીંયા આવે માસીની દીકરીને બાંધવા એટલે પછી મોડું થઈ ગયું. ઈ પછી નવરા થાય તો અહીંયા આવે ને તે મોડું થઈ ગયું. અમે કીધું રાખડીને બધું બાંધી લઉં, પછી ભજીયા બનાવવાના એક છે, બાકી તો શાક ને રોટલી ને બધું મમ્મી કરી લીધું. શ્રીખંડ અમે લઈ આવ્યા, ફ્રીજમાં મૂકી દીધું ને ભજીયા આકડી કરવા બેસી જાવ ને ગરમા ગરમ રાખડી બંધાઈ જાય ને એટલે પછી મમ્મી ખાવા દઈ દે ને હું ભજીયા બનાવી નાખી. કા શિવો અહીં આવતી રે, હાલ તું મામાને ચાંદલો, મામાને ચાંદલો ને કર દે, ચાલ માર દીકરો, હાલ હાલ મામાને ચાંદલો ને કર દે, ચાલ રાખડીને બાંધ દેજે.
બોય ગાય કેવો દડો લઈ આવી.
લાઈટ વાળી છે એની રાખડી. જો એમાં લાઈટ થાય. હા, જો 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 જો.
જો શિવું, જો કેવું છે?
વાહ વાહ.
શિવું નહીં છે.
ક્યાં જોવા દેતા તમે? બે બે ખવડાવવા વાળા, હું એકલી. શિવ મામા મને પહેરવાનું ખવડાવે. હાલ તારે આમ આમ ચા નોન કરવો ને
હાલ શિવ હાલ.
હાલ
મામાને.
કેળો
હાલ સીવું નહીં ખવડાવે. હાલ
શિવું કેળો ખોરાવે.
હાલ ચા નોન કરવો ને
તું મને કેળો ખવડાય. કેદી કેમ ખવડાવતી હતી?
તો રાખડી ભાઈઓને બંધ થઈ ગઈ ને હવે છે ને બધાને મીઠું મોટું કરાવી દઉં ને પછી હું જાઉં રહોડામાં. હાલે શિવ દીકુ, હાલે તો જો શિવું ચોખા ઉડાડવાનું જો આઈદરું.
બધું આવડે. કઈ વાંધો નહીં. સમજી તને.
મામાને ઉડાડતો જીત મામાને એકવાર દુખણા લઈ લે. હા, બે હાથ હવે અહીંયા અહીંયા મડાડીને આમ કર.
એ
કેમ કરવાનું?
હા લે જો.
વાહ,
જીરીક જીરીક.
જરાક જરાક જ છે, નાના જ બટકા કર્યા. હું કાજ બતાવીને મીઠું મીઠું ચાલુ નહીં હાલે જરાય.
નથી ખાતી.
મમ્મી મેં ખાધા, આ બે ભાઈઓ ખવડાવવાળા હતા અને હું એક ખાવા વાળી હતી. જરાક
આપણે રીતના આપણે
આ ફાકી વાળા ભાઈ છો જોઈ. એક તો ચાચા દી આવ્યા જોયું ભાઈ પાછા ફાકી વાળા.
થૂકી આવું. ફાકે તો લીધા કઈ છે.
હા હા, ફાકી તો કઈ એમ ખાવી હોય. માર ભાવેશભાઈ ને જરાક દઈ, એને જરાક હાલશે એટલે ચાચા ને તાણ કરાય નહીં.
જરાક છે. શિવ હું કેળો ખવડાવું?
આ ફૂય છે. શું?
આ હીરી ફૂઈ, હીરી ફૂઈ આઈ
આમ જો, એ આ ફૂય છે હો.
ના તને બોલાવે છે. જા જા જા.
હું તો આવી જ મારા છોરાને ચડી ગઈ.
ખરામ ચડી ગઈ હતી
મામા એને એમ કે મારા મામા આવ્યા.
રિક્ષા.
હા,
હે વચ્ચે તું
તો ભાઈ આ જયું ભાઈ છે ને ફાકી કાઢી આવ્યા ને એટલે એક કટકો નહીં હાલે, હવે નાખો દઈ.
ફાકે તો કઈ આખો ખાઈ જાય.
ફાકી કટવી તો પછી બટકામ થોડું હાલે કે ને.
હમ.
ભજીયા તો બનાવી લીધા ને ભાઈ ને બે ભાઈઓ, પપ્પા, શિવાની, ભાવેશભાઈ બધા અંદર ખાવા બેઠા હતા. અડધા હવે ખાઈ લીધું ને અડધા હજી એમાં ખાઈશ. ને મમ્મી જો અહીં બેસી ગયા.
હું તો ત્યાં અહીં રસોડામાં ને રસોડામાં બેસી ગઈ, ગરમા ગરમ ભજીયાની મોજ. તમારે બધાને ભજીયા ખાવા હોય તો આવી જજો.
આપણે તો મારે જો ખાલી શ્રીખંડ, ચટણી ને ભજીયા, આપણે છે ને એટલું જ ખાવું.
શ્રીખંડ ને રોટલી.
આપણે આવવું હોય ને એટલે શાક ને રોટલી ને ખાવાની જરૂર ન હોય. આકડી થોડાક ભજીયા ખાઈ લઈએ ને શ્રીખંડ ખાઈ લઈએ. રોટલી અડધી ખાવી હશે શ્રીખંડ આટ લઈ લઈને આપણે ચમચીએ હમણાં જાહે.
જો આપણે તો ખાતું બધું છે, રોટલી, પછી ગુવાર બટેટાનું શાક, પછી શ્રીખંડ ને ભજીયા, આપણે બધું ખાઈ લીધું.
હવે તો તો
ને જો હજી ચાલુ જ છે ખાવાનું. હાલો તમારે, તમે હાલો ખાવા, એમની ખાવું હોય તો નહીં હો, તમે હાલો જ બપોરા કરવા એમ.
હાલો બપોરા કર. ને છે ને મમ્મીને બતાવી અવર જવર અવર જવર બેનું ચાલુ હતું ને તે પછી નાવાનું રહી ગયું હતું. તે અટાણ જોઈ નાવા ગયા. મને કે મારે એ કે સોમવાર છે ને તે કે નાઈ નહીં કે એક ટાણું કરા હે. તે કે હું છે ને કે નાતી આવું. નાવા જ જતા હતા. અગિયાર વાગ્યાને રાંધી લીધું હતું, ખાલી એક ભજીયા બાકી રાખ્યા હતા. ગરમા ગરમ ભજીયા પછી કરતા જાહું દેતા જાહું. તે હવે પછી ખાવા બતાવીને દઈને પછી મમ્મી નાવા ગયા. મને કે તમે કે ખાવા બેસતા થાવતા કે હું આવું ત્યાં આગળ આવશે નાઈને અમારી યારે પછી એ બેસી જાય. હજી હું મમ્મીને વાતું કરતી કરતી એમાં ખાવું કે
હા, તાતા તો હમણાં પછી ઉપાડીએ બધી અહીંથી હમો નમો કરીએ.
પછી ધીરે ધીરે ઉપાડી. હજી બપોર પછી આવવાના બાકી છે મહેમાન.
હા, હજી મહેમાન બપોર પછી આવવાના બાકી છે.
હા, હમણાં ત્રણ વાગે જ પાછા થાહે. ચાલુ અટાણે તો મોટા બાપાની દીકરીઓને આવ્યું હતું બે વાર. તે અડધી તો પૂગી ગયું ન બહાર છે ને એ તો પૂગી ન તાક્યું છે આઈને આઈ છે ને એ બે આવ્યું હતું. તે ભાવેશભાઈને બાંધી ગયું, કરણની રાખડી મૂકી ગયું. હજી બપોર પછી આવવાની છે એક બે જણીયું તા. શિવું શિવું એ જો અમારે નવું ફ્રોક કાઢી નાખ્યું, ગરમી થઈ હતી ને ઘરના કપડા પહેરી લીધા ને અમારે જો મહેમાન પાછા પૂગી આવ્યા.
હા
આ બપોર પછી મહેમાન ની મમ્મી
હા, બપોર પછીના મહેમાન જો આવે જ છે, આમથી ધીરે ધીરે વયા આવે.
ધીરે ધીરે વૈયા આવે.
હા, આવો આવો મહેમાન આવો.
આવો
કા
આવો સીતારામ.
આમ આમ આય આમ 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 ન ખાવું.
વાંધો જ ના, વાત પકડી લીધો.
હા હો, હાચી વાત છે. બેહો બેહો.
આજ તો ભાવેશભાઈ પેંડા વારી
જરા જરા જ ખાવ, બહુ તો નથી.
પાસ બપોર શ્રીખંડ ખાધું છે.
કાલે જ હજી સારો થયો, તાવ આવ્યો. ઘરમાં એક ના આવે.
તો ચા પાણી પી લીધા અને હવે છે ને અમાર જાવ ભૂમિન ઘેર. અમે ભૂમિન ઘેર જાવ જાવ કયું ના કરતા હતા. ઈ ભૂમિન ફૂઈ ને ઈ જતા, ઈ જો જાઈશ નહીં કે હાલો તમે ઈ કે તો ન્યા બેહવા ન્યા ઘડીક બેસું, એને વયું જાવ સટાણે. તે હવે એમણા જઈએ ઘડીક વાર, કયું ના પાંચ વાગ્યા મોરના જાવ જાવ કરીએ.
હા, પેલા ઠંડુ પીધું, પછી પાછો ચા પીધો.
હા,
ચા પીધો ને હવે જઈએ એમણા જરીક વાર ઘુમરો.
હવે ચાય આ હમણાં.
મમ્મી સાથે મારી અમે જાતા જોઈએ આડે દીએ, મમ્મી સાથે જરીક વાર ઘુમરો મારતા.
અમે બે ત્રણ વાર થી આપણે નથી, અમે આવીએ તો ત્યાં નથી, તો
હા,
હા જે
આજે ઘુમરો મારી આવીએ પછી વેલેરા ભાગવા માંડીએ ઘેર.
થોડીક વાર બેહી
હા, છ તો વાગી ગયા હે કા?
તો હા,
છ વાગવા આવ્યા તે હવે જઈએ.
તો
આ શિવુને કીધું ફૂન રિક્ષામાં જાવ હોય જા, તો કે ના ના મામાની રિક્ષામાં જાવ. જો મામાની રિક્ષામાં ચડી પેલા ચડી ગઈ ને આપણે આજે એક બર્થડે વિશ કરવાનું છે.
પેલા ચડી ગઈ.
આજ ઓગણીસ તારીખ છે. આજ આપણે અમદાવાદ થી કંચનબેન જોવે ને એના હસબન્ડ રમણીકભાઈ વાઘેલા છે ને એનો આજ બર્થડે છે, તો હેપી બર્થડે રમણીકભાઈ.
હેપી બર્થડે રમણીકભાઈ.
નક વાતમાં વાતમાં ભૂલી જા.
હા, ભૂલાઈ જાય પાછું.
એની એક પ્રમદીની સેટ કોમેન્ટ કરેલી છે. આપણે વિડીયો બે દી થયા નતા મૂકતા, પ્રમદીન કોમેન્ટ કરેલી છે, તો
હા
તારે કરવાનો.
હેપી બર્થડે રમણીકભાઈ, જાજી બધી શુભકામનાઓ ને રક્ષાબંધન પર્વની બધાને જાજી બધી
તમે તો કરી દીધું કાલે.
હા, અમારા તરફથી બધાય
શુભકામનાઓ.
રમણીકભાઈ, તમને આજે કર્યું કિરણ હે ને, અમારા વિડીયોમાં તો તમને આજે અત્યારે મળી જ ગયું હશે.
હા, અમારે તો
અમે તો ગઈકાલના વિડીયોમાં કરી દીધું કે રમણીકભાઈને આજે રક્ષાબંધનનો દિવસ છે ને, આજે ને આજે મળી જાય.
હા
મળી જાય.
આજે ને આજે મળી જાય ને અમે આજ ઓગણીસ તારીખ સાથે આજ કર્યું કે એના બર્થડે દી અમે વિશ કરીએ તો એને આવતીકાલે વિડીયો મળશે, પણ અમે આજે એના બર્થડે દી વિશ કર્યો.
એ કાલે મળશે.
હા, આજને આજ તમે યાદ કરી દેતો કે
બેસી જાઓ ભાઈ, હાલ.
બસ આવે જા. આવે.
બાય. આમાં કઈ આમાં આમાં કે.
તો ભૂમિન ઘેરથી આટો મારી ને આવતા રહ્યા ને હવે છે ને વિરમભાઈ નીકળું નીકળું કરે. આકડી વાઢિયાનો પૂરો મેં કીધું વાઢી લ્યો, જવાર વાઢિયું જે વાટવું હોય, કેમ કે જઈને તમે બૈદી હાટું હજી કઈ વાટશો. તે પછી વાઢિયાનો એક પૂરો વાઢીને જો રિક્ષામાં મૂકી લીધો ને હવે નીકળું નીકળું કરો. મેં કીધું થોડીક વાર બેહો થોડીક વાર બેહો એમ કરી ને હજી જો બેહાડ્યા જીતભાઈ ને શિવું ને એમાં ભાવેશભાઈ ને બે દડે ઘડીક રમેશ હજી એમ કરતા કરતા અડધી કલાક નીકળી જાય. પછી એને કહી કે દીએ તો હાથમાં આવી જ દઉં, હમણાં જાવું હમણાં જાવું એમ કર્યા રાખે ને હું કહું કે જરીક વાર બેહો ને જરીક વાર બેહો ને એમ કર્યા રાખીએ તાતા દી હાથમી જાય, પછી એને જવા દઈએ. બૈદીનો તાઈથી વાટ લીધું એટલે કઈ જઈને વાટવાની તો ઉપાધિ છે નહીં, જઈને નાખવાનું જ છે. બાકી હજી આમાં બે દિવસથી વિડીયો નતા મૂકતા એટલે આપણે કોમેન્ટ ચાલુ જ હતી, કિરણબેન વિડીયો કેમ નથી આવતા કેમ નથી આવતા. ને આજ વિડીયો મુકાઈ ગયો તો બે દી પહેલા તો બે દી થયા નતા મૂકતા, એટલે આમાં એક કોમેન્ટ આવી છે કે અમારે ઈ કે વિરાજનો ઈ કે બર્થડે છે, તો એ કે આજ જઈને આજ વિશ કરી દેજો. તો વિરાજભાઈ હેપી બર્થડે, બર્થડે ની જાજી બધી શુભકામનાઓ, ખૂબ આગળ વધો, ખૂબ પ્રગતિ કરો ને હંમેશા ખુશ રહો, ભગવાન તમારી બધી ઈચ્છા પૂરી કરે. તો આજ જેટલાના બર્થડે હોય ને એટલાના બધાને હેપી બર્થડે ને જાજી બધી શુભકામનાઓ. કેમ કે બે બે દી આ વિડીયા નતા મૂકતા એટલે પછી તમે વળી કેવી રીતના કોમેન્ટ કરો કે કિરણબેન આ તારીખે બર્થડે છે તો વિશ કરજો. તો આજ જેટલાના બર્થડે હોય એટલાને બધાને મારા તરફથી ને મારી આખી ફેમિલી તરફથી બર્થડે ની જાજી બધી શુભકામનાઓ. બસ બસ એ બસ બસ, શિવો શિવો.
હાલો.
હાલો જીતભાઈ, અમે આવીએ હાથમું કરવા પછી.
ભાગીએ હો. હા, હવે ક્યાં અઠવાડિયું નો સાત દી,
હા હવે અઠવાડિયું નથી, લગભગ અમે નોમ ને દી આવીશું.
સાત દી ને આજ સોમવાર થાય ને, પાંચ છ દી હે.
હા લગભગ અમે નોમ ને દી આવીશું, બે દી અહીંથી મેળો કરી પછી આવીશું.
હા હા, તો ભલે હાલો ભાગીએ.
હાલો જો શિવાની ને કાકા પેલા પેલા થઈ ગયા.
હવે જઈએ ને અમે.
હાલો હવે જો અમે તો અહીંયા આવવાના છે એટલે મારાથી એમ તો ન કહેવાય કે તમે છટછટ આવજો, હવે અમે છટછટ આવીશું.
હા હા, આવજો આવજો. ક્યાં ના પાડી કે આમાં તું મેં તો તને કીધું તો અટાણેથી જ રોકાઈ જા.
બાપરે અટાણેથી રોકાવાય?
અટાણે આવવું હોય તો અટાણે ભેગા હાલો.
ના હો અટાણે નહીં.
હવે એવું છે ને કે ઈ નો આવે ને કરણ અહીં આવતો હોય ને ઈ તો ન્યા
હા બે દી અહીંથી હાહુમાન મેળો કરાવી લઈએ ને પછી અમે ત્યાં આવીશું, ત્યાં આપણે નાઇટમાં મેળો કરીશું, બરાબર ને?
હા
શિવાની શિવાની મોઢું જો નાનકડું થઈ ગયું,
શિવને આવવું
નહીં જો ના પાડે.
મોઢું તો નાનકડું થઈ ગયું પણ એ નીંદરમાં આવી. મમ્મી આજ સુતી નથી ને બપોરે
હા
થાકી ગયા આજે, થાકી ગયા.
તમે આવ્યા હોય ને.
હું તો પણ હોતી નહીં પછી.
હા તમે આવ્યા એટલે બપોરે હુવે નહીં, જઈ ધીમે ધીમે નીંદરમાં આવે છે.
હા
ત્યાંથી પછી કાકા
આકડી છે ને વેલું ખવડાવી લે પછી અહીંયા હુઈ જાય તઅહીંયા,
ના હવે ઈ તારી પાસે આવે ને એનું કારણ છે કે તમે તેડીને લેતા જાવ તો શું થાય?
હવે ના આવે.
હે તને એમ હે
ઈ વાત સાચી છે.
ઈ ઈવા હાટું નથી આવતી.
હા
એને એમ છે કે મને ધરા રિક્ષામાં બેહાડીને લઈ જાય તો.
લઈ જાહે લઈ જાહે. હવે એ નથી આવતી માર વગર, માર વગર નથી આવતી હવે.
હા
તે નાની હતી ને તે બગાવવી પડતી કે હાલો આમ બધી પાસે જઈએ ને પછી મમ્મી તમે સાના મુના નીકળી જતા કા.
થોડી લઈ જવાય તો શિવ માર.
હા, સાના મુનું નીકળવું પડતું તો તું એને લઈ જા.
હા પેલા એ નાની હતી તો એ નીંદર માંથી ઉઠીને રડતી પછી તમે વૈયા જાવ તો, ને હવે તો સામેથી ના પાડે નો.
હવે ઈ ના પાડે કે નથી આવવું. ને કહું ને કાલ રિક્ષામાં બેસી જાય ખાલી ઓલે ઘેર ગયા ને તો એમ કેતી હતી કે મમ્મા ને પેલા રિક્ષા.
હા મમ્માને પેલા શિવાની, એકવાર કહી દે મારા દીકરો, તાર મામા ભેગું જાવું છે તો હું આવું તો જાવું?
હા
હે, હું આવું તો જાવું?
કોઈ નથી. હા
તો
જો આ
હા
હા,
હા પાડ્યો.
ના,
ના, હજી અટાણે
તમે ભાવેશભાઈ કાકા દીકરી જાવ ને?
હાલ
જાઓ કાકા દીકરી.
ના પાડી.
નથી જાવ.
તો મારા ભેગું આવું હું?
તો એની પાસેથી ઉતરી જાય.
આપણે બેન જાવું છે મામા ભેગું, પછી મેળો કરવા. તો ટાટા બાય બાય કરી દો હાલો મામાને.
આમ કર દે, બધાયને કર દે.
Bye By.
Tata.
પછી બાબાઈ કરીને, બાબાઈ કરીને એકવાર શિવ શિવ એકવાર બાબાઈ કરીને કેમ
ઈ.
બાય બાય કરીને કેમ કરવાનું?
કરો? પછી
હા, જો.
વાહ,
હાલ આવી ગયા બધા.
Bye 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 bye
આવી ગયો કિરણ.
bye bye.
ભાઈ.